નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજ રોજ શાળા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ તથા ઉપાધ્યક્ષ શ્રીમતી અંજનાબેન ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તથા શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી.
હા.
નમસ્તે. આજે શાળા રમતોત્સવ એટલે કે શિક્ષણ સમિતિનો એક તહેવાર જેવો દિવસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, આ ત્રણ દિવસે અમે લોકો બાળકો માટે રમતોત્સવનો કાર્યક્રમ કર્યો છે. ત્રણ દિવસના રમતોત્સવના કાર્યક્રમમાં વિવિધ રમતો અને સર્વાંગી વિકાસ માટે રમતો બહુ જરૂરી છે, એટલા માટે બાળકો ખૂબ સરસ રમી રહ્યા છે અને રમવા માટે તૈયાર થઈને આજે જ્યારે આવ્યા છે, શરૂઆત સારી થઈ રહી છે. બહુ સરસ મજાનું વાતાવરણ છે, બાળકોને રમવા માટે ખુશનુમા વાતાવરણ છે. એ વાતાવરણની વચ્ચે આજે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મેયરશ્રી બેન શ્રી પિંકીબેન સોનિયા આવીને ગયા છે હમણાં, જેઓએ આની શરૂઆત કરાવી છે. સાથે સાથે બાલકૃષ્ણભાઈ શુક્લ આપણા દંડકશ્રી, જેઓ પણ આવીને ગયા છે અને બાળકોને શુભેચ્છાઓ પાઠવીને ગયા છે. સાથે સાથે આજે વીર બાળ દિવસનો દિવસ છે. આ દિવસ એટલે કે આપણે શૌર્યતાનો દિવસ, વીરતાનો દિવસ, અને આ દિવસ એટલા માટે નક્કી કર્યો કે બાળકો આમાંથી કંઈક શીખે, કંઈક આગળ વધવા માટે એમને જીવનમાં કામ લાગે.
કયા કયા પ્રકારની રમતો રમાડવામાં આવે?
અહીં આગળ ખોખો છે, લંગડી છે, દોડ છે, જે રેગ્યુલર રમતો હોય છે એ રમતો છે.
આપણે ગોળાફેંક છે, એટલે ઘણી કેરમ ઇનસાઇડ ને આઉટસાઇડ બંને બાજુની ગેમો છે. કેરમ બી છે, આ બાજુ જોઈએ તો દોડ બી છે, પેલી બાજુ જોઈએ તો ખોખો બી. જે બનતી રેગ્યુલર રમતો છે બધી જ રમતો અહીંયા આગળ રમાડવામાં આવે છે અને ખૂબ સરસ બાળકો રમીને જીતે છે દર વર્ષે અને આ વર્ષે પણ જીતશે. વડોદરાની અંદર રમીને આગળ વધે, ગુજરાતમાં જાય ને ગુજરાતથી આગળ વધીને દેશમાં એનું નામ રોશન કરે એના માટેની અમારી તૈયારી છે. બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક આવી રહી છે અને ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે આજથી આ બાળક રમે છે. એ છત્રીસમાં કંઈક ને કંઈક ઓલિમ્પિકમાં દેખાય એની અમે શુભકામનાઓ અને મનોકામના રાખીએ છીએ. આભાર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.